વડોદરાના પાદરાના સાધી ગામે મોડી રાતે ચોર આવ્યો ચોર આવ્યોનો હોબાળો થયો. ગામવાળા ભેગા થઈ ગયા ત્યારે ચાદર ઓઢેલી હાલતમાં એક વ્યક્તિને મોડી રાતે લોકોએ પકડી પાડ્યો. પણ આ શું, જ્યારે ચાદર ખેંચીને લઈ લીધી તો તેમાંથી ચોંકાવનાર વ્યક્તિ નીકળ્યા. પાદરામાં એપીએમસીના પૂર્વ ચેરમેન ભાસ્કર પટેલ ધાબળો ઓઢી રાત્રે ગામના મકાનમાંથી નીકળ્યા ત્યારે સવાલ એ થાય છે કે આ નેતાજી મધરાતે આ ચાદર ઓઢીને ગામમાં કેમ ઘૂસી રહ્યા છે? સોશિયલ મીડિયામાં આ વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે અને ચર્ચાઓ થઈ રહી છે કે આટલા પ્રતિષ્ઠિત વ્યક્તિને અંધારામાં ધાબળો ઓઢીને કેમ ભાગવું પડ્યું? અમારી Padra twenty four news channel આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.
ગત રાત્રિએ સાડા બારના અરસામાં અમે જ્યારે પાદરાથી પરત ફર્યા તો એ સમયે મારા મિત્રના ઘરે એક પરત ફરતી વખતે એક શંકાસ્પદ વ્યક્તિ અમને મળ્યો, જેને માથા ઉપર રૂમાલ બાંધીને ગામમાં ફરી રહ્યો હતો. તો એનો પીછો કરતાં અમે જોયું કે સત્યમ ક્લિનિકમાં દાખલ થયેલ છે. હવે સત્યમ ક્લિનિકમાં દાખલ થયા પછી એ વ્યક્તિ કોણ છે, શું છે, અમને કશી ખબર નથી, એટલે અમે પોલીસનો સંપર્ક કર્યો. તો પોલીસને સંપર્ક કર્યા બાદ પોલીસે ઇન્ક્વાયરી કરી તો એમને કંઈ મળ્યું નહીં અને એ લોકો સ્થળ પરથી જતા રહ્યા. પણ અમે અમારી નરી આંખે જોયું હતું કે આ કોક વ્યક્તિ અંદર ઘૂસેલો જ છે. તો અમારી જિજ્ઞાસા માટે અમે લોકો જોવા માટે કે કોણ છે, સત્ય ઉજાગર કરવા માટે અમે લોકો ત્યાં બેસી રહ્યા. તો થોડો સમય થયા બાદ થોડો સમય થયા બાદ અંદરથી ધાબળો ઓઢીને એક વ્યક્તિ સવારમાં પાંચ વાગ્યાના અરસામાં બહાર નીકળ્યો. તો તેનો અમે વીડિયો બનાવ્યો અને ધાબળો ખોલતા અમને ખબર પડી કે તે વ્યક્તિ તો પાદરા તાલુકાના એપીએમસીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે, તદુપરાંત બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં પૂર્વ ડિરેક્ટર રહી ચૂક્યા છે, તદુપરાંત પાદરા તાલુકા જિલ્લા પાદરા તાલુકા પંચાયતમાં પૂર્વ ઉપપ્રમુખ પણ રહી ચૂક્યા છે. તો તે ભાસ્કરભાઈ પટેલ અંદરથી અમને ધાબળો હટાવતા ભાસ્કરભાઈ પટેલ અમને જોવા મળ્યા. તો એ અગર ખબર નહીં અંદર શું કરતા હતા, કાળા કામ સફેદ કામ શું કરતા હતા, પણ જે પણ કરતા હતા એ ધાબળો ઓઢીને નીકળ્યા એટલે એમનું એ વર્તન શંકા ઉપજાવે એવું જ લાગી રહ્યું છે.